સૌથી સરળ રીતે તરબૂચને કટ કરવાની રીત. આ રીતથી ફ્રેન્ડ્સ તરબૂચ કટ કરશો ને એટલે પાંચ જ મિનિટની અંદર તમે પાંચ કિલો જેટલું તરબૂચ કટ કરી શકશો. અને આ રીતથી બાળકોને તમે તરબૂચ કટ કરીને આપશો ને એટલે બાળકો ફટાફટ તરબૂચ ખાઈ લેશે અને બી કાઢવાની ઝંઝટમાંથી પણ તમને છુટકારો મળી જવાનો છે. આજે હું તમારી સાથે ખૂબ જ સરળ સિમ્પલ એવી રીત શેર કરવાની છું, જેમાં તમારે તરબૂચ વધુ વેસ્ટ પણ નહીં થાય અને સરળ રીતે તમે તરબૂચને કટ કરી શકશો. અને એ પણ પાંચ કિલોથી સાત કિલોનું તરબૂચ હશે ને તો પણ તમે ફટાફટ તેને કટ કરી લેશો. સૌથી સરળ રીત તમારી સાથે આજે હું શેર કરીશ. તો શું કરવાનું છે, તરબૂચ અહીંયા લઈ લેવાનું છે, જે રીતનું હોય નાનું મોટું તે લઈ લેવાનું અને સેમ પ્રોસેસથી આપણે તેમાં કટ લગાવી દેવાનો છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે તરબૂચ કટ લગાવશો ને એટલે સરળતાથી તમે તેમાંથી બી પણ અલગ કરી શકશો અને તરબૂચના ટુકડા પણ સરસ થશે. તો તમારે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આ રીતે પીળો ડાઘ હોય ને તરબૂચમાં એવું તરબૂચ ખરીદશો ને એટલે નેચરલી રીતે પાકેલું હોય છે અને કેમિકલ વગરનું હોય છે. તમારે પીળો ડાઘ હોય એવું જ તરબૂચ ખરીદવાનું. આ રીતે સરસ દેખાતું તરબૂચ હશે પણ તેની અંદર એક પણ પ્રકારનો ડાઘ નહીં હોય ને તો તે તરબૂચ છે તે કેમિકલથી પકવેલા હોય છે. એટલે તમારે શું કરવાનું, આ રીતે જ તરબૂચ ખરીદવાનું છે પીળા ડાઘવાળું. હવે શું કરવાનું છે, જે આપણે વચ્ચેથી કટ લગાવેલો તેમાં ફરી આપણે એક કટ લગાવી દેશું અને તે કટ શું કરવાનો ફ્રેન્ડ્સ, આપણે મીડિયમ જ લગાવવાનો છે. પછી તેમાં વચ્ચેથી આ રીતે બે ટુકડા કરી દેશું અને ફરી અડધા તરબૂચના આપણે બે ટુકડા કરવાના છે. આ રીત સરળ રીત છે ફ્રેન્ડ્સ. આ રીતથી તમે જો તરબૂચ કટ કરશો ને એટલે બાળકોને તો ખૂબ જ મજા આવવાની છે. બાળકોને શું હોય, દેખાવ સરસ આવે ને એ વસ્તુ તેને ખૂબ પસંદ આવે છે. તો આપણે એવી રીતે તરબૂચ કટ કરીશું ને તે બાળકો આસાનીથી ખાઈ લે છે. ઉનાળાની અંદર તરબૂચ છે તે આપણા શરીરની અંદર પાણીની માત્રા ઓછી થઈ જાય તે પૂરી કરવાનું કામ કરે છે. તો ઉનાળાની અંદર તરબૂચ ટેટી ખાવા જ જોઈએ. તો આપણે આ રીતે અલગ રીતથી કટ કરીને આપીને એટલે બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો હવે શું કરવાનું છે, આ રીતે આપણે તરબૂચ જે રીતે વિડીયોમાં બતાવેલું છે તે પ્રોસેસ ફોલો કરીને તમારે કટ લગાવી દેવાના. અને તમે જોઈ શકો છો બી પણ સાઈડમાં અલગ દેખાય છે, જેને તમે કાંટા ચમચ, ચમચી અથવા છરીની અણીથી પણ કાઢી શકો છો. તો આમનામ પણ તમે તરબૂચ સર્વ કરી શકો છો, પણ આમનો મોટા ખાશે બાળકોને તો જરા પણ પસંદ નહીં આવે. આને આપણે હજુ વધુ અલગ રીતે સર્વ કરીશું. તો તેના માટે શું કરવાનું છે, આ રીતે બંને સાઈડ આપણે કટ લગાવી દેવાના છે અને સાઈડના કિનારાનો ભાગ છે તે આપણે હટાવી દેવાનો છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે તરબૂચ કટ કરી લીધું ને એટલે બાળકોને તરબૂચ પસંદ નથી ને તો પણ તે હોશે હોશે ખાશે, એટલું સરસ લાગે છે. એવું જ લાગશે કે આ તે તરબૂચની કેન્ડી ખાઈ રહ્યા છે. તો સેમ પ્રોસેસથી આપણે બધા તરબૂચને આ જ રીતે કટ કરવાના છે. તો તમે જોઈ શકો છો તરબૂચ કેન્ડી તૈયાર છે. આને ફ્રીઝમાં તમે થોડી વાર માટે ઠંડુ થવા માટે રાખી દેશો ને એટલે બાળકો આસાનીથી ખાઈ લેશે. અને સાઈડના બી છે તે તમે આસાનીથી અલગ કરી શકો છો, દેખાય જ છે બી છે તે ફટાફટ તમે તેને અલગ કરી શકો છો અને પાંચ મિનિટ જેવો પણ સમય નહીં લાગે.
બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો આ રીતથી તમે બાળકોને લંચ બોક્સમાં પણ તરબૂચ આપી શકો છો. તો હવે જોશું ફ્રેન્ડ્સ આપણે બીજી રીત. આ તરબૂચને તમે થોડી વાર માટે ફ્રીઝરમાં સેટ કરી દેશો ને પછી બાળકોને આપશો ને તો બાળકોને એવું લાગશે કે તે કેન્ડી ખાઈ રહ્યા છે. આ રીતથી પણ તમે બાળકોને ખવડાવી શકો છો તરબૂચ. તો હવે જોશું આપણે બીજી રીત. તો તેના માટે પણ આપણે અહીંયા તરબૂચ લીધું છે. બંને સાઈડથી આપણે તરબૂચને કટ કરી લેવાનું છે. અડધું તરબૂચનો ફાડ્યું હોય તે આપણે લઈ લેવાનું છે અને ઉપરની સાઈડ આપણે આ ભાગ છે તે કટ કરી દેવાનો છે. હવે શું કરવાનું છે, હળવા હાથે આ રીતે આપણે તરબૂચને કટ કરવાનું છે, જેથી વધારે આપણે તરબૂચ વેસ્ટ પણ ન થાય અને સરસ એવું આપણે તેને કટ કરી શકીએ. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે તેને કટ કરી રહ્યા છીએ. તમે અહીંયા જોઈ શકો છો જરા પણ આપણું તરબૂચ છે તે વેસ્ટ નથી થતું. હવે જે આ સફેદ સફેદ પાર્ટ છે તે આપણે હટાવી દેવાનો છે. આ રીત સૌથી સરળ રીત છે ફ્રેન્ડ્સ. આ રીતથી તમે તરબૂચ કટ કરશો ને એટલે પ્રોફેશનલ લોકો કટ કરે છે તે જ રીતે તમે તરબૂચ કટ કરી શકો છો. અને આમાં તમારે જાજી તામઝામ પણ નથી. તમે અહીંયા જોઈ શકો છો બીનો ભાગ છે તે તમને અલગ દેખાઈ રહ્યો છે. આ રીતથી કટ કરી લીધા ને તરબૂચ એટલે તમે બી પણ આસાનીથી અલગ કરી શકો છો. ઘણી વખત બાળકો છે તે તરબૂચ આસાનીથી ખાતા હોય છે, પણ જો બી આવી જાય ને તો તે તરબૂચ ખાવાનું છોડી દે છે અને તેનો તાર વિખાઈ જાય છે. તો આપણે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આ રીતથી તરબૂચ કટ કરીને દેશો ને એટલે બી કાઢવાની પણ ઝંઝટ નથી. તમે જોઈ શકો છો બી આસાનીથી અલગ થઈ રહ્યા છે અહીંયા. આ સ્ટેપ ફોલો કરજો એટલે તમારે ફ્રેન્ડ્સ બી કાઢવાની ઝંઝટમાંથી છુટકારો મળી જશે. તમે જોઈ શકો છો જ્યારે તમે તરબૂચ કટ કરો ને ત્યારે જ તમે આસાનીથી બી પણ અલગ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ રહ્યા છો ક્યાંય પણ બી તમને દેખાતું જ નથી. આપણે એ રીતે તરબૂચ કટ કરી લીધું છે અને બધા તરબૂચના સરસ એક સરખા જ ટુકડા થાય છે. તમે આને સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે આ તરબૂચ. આ રીતથી ફ્રેન્ડ્સ તમે ફટાફટ પાંચથી સાત કિલોનું તરબૂચ હશે ને તો પણ ફટાફટ તમે તેને કટ કરી શકો છો. તમે જોઈ શકો છો. તો આ રીતથી બાળકોને આપશો ને તરબૂચ એટલે બાળકો આસાનીથી ખાઈ લેશે. તો આજના વિડીયોમાં તરબૂચને આસાનીથી કટ કરવાની બે રીત મેં તમારી સાથે શેર કરેલી છે ફ્રેન્ડ્સ. તો તમે આ વીડિયો જરૂરથી જોજો અને વીડિયો પસંદ આવ્યો હોય ને ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને ત્રીજી રીતમાં આ રીતે પણ તમે તરબૂચ કટ કરી